નમસ્કાર મિત્રો, મારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આપને વાત કરીએ તો ત્યારે મિત્રો, મુખ્યમંત્રીને લઈને ખૂબ જ દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. જ્યાં મિત્રો, આપને જણાવી દઈએ કે મુખ્યમંત્રીને જાનથી મારી નાખવાની ધમકી. ત્યારે મિત્રો, વિગતવાર આપને વાત કરીએ તો રાજસ્થાનના મુખ્યમંત્રી ભજનલાલ શર્માને જાનથી મારી નાખવાની ધમકી મળી છે. આ ધમકી તેમને બળાત્કારના કેસના આરોપીએ જેલમાંથી આપી છે. ત્યારે મિત્રો, વધુ આપને જણાવી દઈએ કે શુક્રવારે રાત્રે દૌસાની સલાવા જેલના એક કેદીએ ધમકી આપી હતી. ત્યારે મિત્રો, મળતી વિગતો અનુસાર વધુ જણાવી દઈએ કે મુખ્યમંત્રી ભજનલાલને મારી નાખવાની ધમકી આપી હોવાનું પોલીસે જણાવ્યું હતું. પોલીસે જણાવ્યું કે બળાત્કારના કેસમાં આજીવન કેદની સજા ભોગવી રહેલા ઓગણત્રીસ વર્ષીય રિંકુએ જયપુર પોલીસ કંટ્રોલ રૂમમાં ફોન કરીને ધમકી આપી હતી. ત્યારે મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.